સુરત શહેરના પોલીસકર્મીઓ માટે સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું મેડિકલ ચેકઅપની શરૂઆત દેશમાં નંબર વન બનેલા ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પોલીસકર્મીઓથી કરી હતી સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ અને સુરત શહેર પોલીસ વિભાગ દ્વારા પોલીસ કમિશનર અનુપમ ગહેલોત સાહેબના માર્ગદર્શન હેઠળ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સુરત શહેર પોલીસ સ્ટાફ માટે વિશેષ આરોગ્ય ચકાસણી હેલ્થ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે સુરત શહેરના પોલીસ કર્મચારીઓ જેમણે નાગરિકોની સુરક્ષા અને સુખાકારી માટે દિવસે રાત સીવા માટે તત્પર રહે છે તેમના આરોગ્યની સંભાળ રાખવા માટે આ હેલ્થ ડ્રાઈવનું આયોજન કરાયું છે આ ડ્રાઈવની શરૂઆત સુપ્રસિદ્ધ નંબર વન પોલીસ સ્ટેશન છાપોર પોલીસ સ્ટેશનથી કરવામાં આવી છે આ હેલ્થ ડ્રાઇવ દરમિયાન પોલીસ સ્ટાફ માટે પ્રાથમિક આરોગ્ય પરીક્ષણો બેઝિક હેલ્થ ચેકઅપનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં બ્લડ પ્રેશર સુગર લેવલ ઇસીજી અને અન્ય જરૂરી ચકાસણીઓનો સમાવેશ થાય છે

આજે આપણે ઇાપુર પોલીસ સ્ટેશન ખાતે મેગા હેલ્થ ડ્રાઈવનું આયોજન કરેલ છે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ સુરતે ઉત્તરાયણ પર્વના પૂર્વે ત્રીસ હજાર સેફ્ટી નેકબેલ્ટની કામગીરી પૂર્ણ કરેલ છે જે આપણી સુરતની જનતાને સુરત શહેર પોલીસ દ્વારા આપણે વિતરણ કરેલ હતું અને એ મિટિંગ દરમિયાન જ કમિશનર સાહેબ જે ગેહલોત સર છે એમના આદેશ અનુસાર અને એમ એમના માર્ગદર્શન હેઠળ આપણે એવું નક્કી કરેલ છે કે સુરત શહેરની જે પોલીસ છે એમને આપણે હેલ્ધી રાખવાની છે સુરતની જે પોલીસ છે એ કોમ્યુનિટીને સુરતની જનતાને શરૂ કરે છે અને આજે કમિશનર સાહેબ ડીસીપી પરમાર સાહેબ અને એસીપી વકીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આજે એમને શરૂ કરવા માટે અહીં ઇચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ અને એ પોલીસ સ્ટેશન કે જ્યાં આપણે શરૂઆત કરી છે આ મેગા હેલ્થ ડ્રાઈવની એ પોલીસ સ્ટેશનને ભારતના સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો એવોર્ડ પણ એનાયત થયો છે તો અમે ખૂબ જ હેપી છીએ કે સન્શાઈન ગ્લોબલ હોસ્પિટલને આવા પોલીસ સ્ટેશન સાથે કામગીરી કરવાની તક મળે છે અને સુરત શહેરના પોલીસને સર્વિસ આપવાની સારી એવી ઉત્તમ તક મળે છે તો આજે એમના મહિલા પોલીસ કર્મચારી છે જેના માટે ગાયનેકોલોજિસ્ટ પણ અમારે ત્યાં ઉપસ્થિત છે અને મેડિકલ ઓફિસર પણ ઉપસ્થિત છે એમના પ્રાથમિક ચેકઅપ કરીશું બ્લડના ટેસ્ટ કરીશું અને આગળ કંઈ ખામી કે રિપોર્ટ્સમાં કોઈ પોઝિટિવ રિપોર્ટ્સ આવે તો એની પણ સારવાર અમે શનશાઇન ગ્લોગલ હોસ્પિટલ ખા ખાતે કરવાના છીએ ખૂબ ખૂબ ધન્યવાદ થેન્ક યુ